ભાવનગરના ભાલ પંથકનું માઢીયા ગામ જે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. માઢીયા ગામના લોકોને હિજરત કરવી પડે તેવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. નદીઓના પાણી માઢીયા ગામની અંદર ગોઠણ સુધી પહોંચી ગયા છે. પાંચસોથી વધુ પરિવારોની વસ્તી ધરાવે છે આ માઢીયા ગામ અને ગામનું જનજીવન ચોમાસાની શરૂઆતમાં જ ખોરવાઈ ગયું હોય તેવો ઘાટ અત્યારે સર્જાયો છે. આખા ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકો અવરજવર કરી શકે તેવી પરિસ્થિતિ નથી.
બે દિવસથી પડેલા જે ભારે વરસાદના પગલે ભાવનગરના ગ્રામ્ય પંથકો, ભાલ પંથકો છે તે પ્રભાવિત થયા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ભાલ પંથકનું આ માઢીયા ગામ છે અને માઢીયા ગામની સ્થિતિ પૂરના કારણે ચોક્કસથી આ પ્રકારે જોવા મળી રહી છે. સમગ્ર ગામ છે તે પાંચસોની વસ્તી ધરાવતું આ ગામ છે અને આ ગામમાં જે ઉપરવાસ પડેલા વરસાદના પગલે કાળુભાર નદીના જે પાણી છે તે પાણી આ ગામમાં ઘૂસી જતા લોકોના ઘરમાં પાણી જે છે તે ઘૂસી ગયા છે. લોકો જે છે તે આ લબાલબ પાણીમાં પોતાનું જનજીવન છે તે અસ્તવ્યસ્ત થતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. લોકો જે છે તે ઘરમાં પાણી ઘૂસી જવાના કારણે આ પ્રકારે જે સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જે કહી શકાય કે આ જે લોકો જે છે તે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો અત્યારે પરેશાનીનો સામનો છે તે કરી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો આ પ્રકારે આ નહીં માત્ર એક ઘર પરંતુ આસપાસના તમામ માઢીયા ગામના જે ઘરો છે તે ઘરોમાં આ પ્રકારે જે પાણી છે તે પાણી નો વ્યય છે, પાણીનો જે પ્રવાહ હતો તે ધસમસતા પ્રવાહમાં સમગ્ર માઢીયા ગામ છે તે અત્યારે લબાલબ પાણીથી ભર્યું છે અને તેના કારણે ચોક્કસથી અહીંના જે લોકો છે તેમનું જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત થયું છે. તેના કારણે લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફના પણ દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે જે લોકો છે તે લોકો બહારની તરફ આવી રહ્યા છે. ઘરમાં બેસવાની રહેવાની જે સ્થિતિ છે તે સ્થિતિ નથી રહી, તેના કારણે બહાર પોતાનું જે કહી શકાય કે જીવન છે તે વિતાવવા મજબૂર બન્યા છે. છેલ્લા બે દિવસથી પડેલા અવિરત જે ભારે વરસાદના પગલે જે નદીનું પૂર આવ્યું, પૂરના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થતા માઢીયા ગામ જે છે તે પાણીમાં લબાલબ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.